તો પ્રિન્સેસ કટ બ્લાઉઝમાં ફ્રેન્ડ્સ ઘણાને પ્રોબ્લેમ આવે છે. કટોરીવાળા બ્લાઉઝમાં જેવી રીતના પફ આવે છે એવી રીતના સેમ ટુ સેમ પફ આ પ્રિન્સેસ કટ બ્લાઉઝમાં ક્રિએટ નથી થતું. જે બ્લાઉઝનો પહેર્યા પછી જે લુક આવવો જોઈએ એ લુક નથી આવતો. જે છાતીનો ભાગ છે એ વ્યવસ્થિત બેસતો નથી, બ્લાઉઝ ચપ્પટ થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ ઘણાને આવા પ્રોબ્લેમ આવતા હોય છે, તો આજે આપણે એ ટોપિક પર વાત કરવાની છે. તો ફ્રેન્ડ્સ સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ silai sakhiમાં. અને પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ એકદમ પરફેક્ટ રીતના કેવી રીતના કરવાનું છે એ આપણે જોશું, પફ કેવી રીતના લાવવાનું એ આપણે જોશું. તો જે માપનું બ્લાઉઝ છે એના પરથી આપણે માપ ઓલરેડી લઈ લીધું છે. તો માપ આપણે કહી દઈએ, શોલ્ડર છે 9 ઇંચ, ચેસ્ટ છે 35 ઇંચ, કમર છે 31.5 ઇંચ, બ્લાઉઝની લંબાઈ છે 3.75 ઇંચ, આગળનું ગળું 6 ઇંચ છે, પાછળનું ગળું 4.25 ઇંચનો જે પટ્ટો આપણે માપીએ છીએ. હંમેશા આપણે બેક સાઈડમાં ધ્યાન રાખવાનું, આ પટ્ટો માપવાનો, કેમ કે બ્લાઉઝ કેટલું પહોળું છે એ તકલીફ થાય ગળું માપવામાં, ત્યારે આપણે આ પટ્ટો માપી લેવાનો. એટલે જ્યારે સેમ ટુ સેમ લંબાઈ રાખવી હોય તો આપણે આ પટ્ટાના હિસાબથી બેક સાઈડનું ગળું રાખી દઈએ તો ગળું એકદમ પરફેક્ટ આવે છે. તો સ્લીવ્સ છે 8.5 ઇંચ અને સ્લીવ્સની મોરી 11 ઇંચ છે, આર્મ્સ 14 ઇંચ છે અને જે ડોટ પોઈન્ટ કહીએ છીએ, આ ડોટ પોઈન્ટ કહીએ છીએ, ડોટ 10 ઇંચ પર છે. તો ફ્રેન્ડ્સ આટલું મેજરમેન્ટ જે નોર્મલ આપણે બ્લાઉઝમાંથી લેતા હોય છે, મારા ઘણા વિડીયોમાં ઓલરેડી આપણે બતાવી ચૂક્યા છે માપનું બ્લાઉઝ હોય તો માપ કેવી રીતના લેવાનું. તો ફ્રેન્ડ્સ એવી રીતના જ આપણે સેમ ટુ સેમ માપ લીધું છે. હવે માપ જે લીધું છે એમાં કોઈ પણ જાતનું માર્જિન આપણે એડ નથી કરવાનું. જે આપણે નોર્મલ બ્લાઉઝમાં આર્મ્સની અંદર 1.5 ઇંચ નાખતા હોઈએ છીએ એ નથી નાખવાનું. તો ફ્રેન્ડ્સ હવે કટોરીવાળું બ્લાઉઝ હોય તો આપણે આગળ પાછળનું જે પાર્ટ હોય છે એ સાથે કટ કરીએ છીએ. જે આ પ્રિન્સેસ કટ બ્લાઉઝ હોય, બોટ નેક બ્લાઉઝ હોય કે હાઈ નેકનું બ્લાઉઝ હોય તેમાં ફ્રન્ટ નેકના બદલે બેક નેક જ ફક્ત કટ થાય છે. તો આ પ્રિન્સેસ કટ બ્લાઉઝ છે, તો આપણે એની અંદર પહેલાં બેક સાઈડ કટ કરવાની છે. તો બેક સાઈડ કટ કરવામાં તો કંઈ એટલો ખાસો પ્રોબ્લેમ નથી આવતો. તો જે લંબાઈ હોય છે એ આપણે પહેલાં ચેક કરી લઈશું. તો આપણી જે બ્લાઉઝની લંબાઈ છે એ 3.75 ઇંચ છે. તો આપણે જે પેપર લીધું છે એમાં 3.75 ઇંચની આપણે લંબાઈ લેવાની છે. તો જે નીચેનો આ સાઈડનો પાર્ટ છે ત્યાં સિલાઈ માર્જિન છોડી દઈશું. જેટલું કપડું તમે સિલાઈ માર્જિનમાં છોડતા હોય એટલું આપણે નીચે માર્કિંગ કરવાનું છે. હું 5 ઇંચ જેટલું છોડું છું એક દાબનું નીચેના ભાગમાં. તો નીચેના ભાગમાં એક દાબનું છોડીએ છીએ, તો એક દાબનું છોડી અને 3.75 ઇંચ પર એક માર્કિંગ કરી લઈશું. આ 3.75 પર આપણે મેજર ટેપ રાખી છે અને આ એક મેજર ટેપ આપણે અહીંયા ઉપર રાખશું. અને ઉપર તમે કેટલું છોડો છો એના પર છે, 5 ઇંચ કરતાં થોડું વધારે છોડવાનું. એટલે જેટલું આપણે છોડતા હોય, ડબલ ફોલ્ડ કરતા હોય તો અડધો ઇંચ જેટલું થાય છે અને સિંગલ ફોલ્ડ કરતા હોય તો 5 ઇંચ થાય છે. તો આપણે અડધો ઇંચ કરતાં થોડુંક ઓછું માર્જિન છોડવાનું છે. તો ફ્રેન્ડ્સ આટલું કર્યા પછી આપણે સીધી લાઈન ડ્રો કરી દઈશું. મેઇન પ્રોબ્લેમ કસ્ટમરને જે છાતીમાં ફુગાવો જોઈએ છે એ નથી આવતો, તો એ આપણે જોશું આગળ. તો શોલ્ડર છે ફ્રેન્ડ્સ 9 ઇંચ. તો જે 9 ઇંચનું શોલ્ડર છે તો 9 ઇંચના શોલ્ડરને આપણે અડધા કરવાના છે, 4.5 ઇંચ રાખવાનું છે. 4.5 ઇંચ એક માર્કિંગ કર્યા પછી આપણે સિલાઈ માર્જિન લેવાનું છે. એ સિલાઈ માર્જિન છોડી અને પછી આપણે એક સીધી લાઈન ખેંચી લઈશું. અને ઘણાને મૂંઢો માપવામાં પ્રોબ્લેમ થાય છે, તો ફ્રેન્ડ્સ આપણે માપનું બ્લાઉઝ એકદમ પરફેક્ટ છે તો મૂંઢો આપણે સીધે સીધો જ મૂકી દેવાનો છે. નીચેના ભાગમાં જે આ નીચેનો પાર્ટ છે ત્યાં આપણે સિલાઈ માર્જિન છોડી સ્લીવ સીધી કરી લઈએ પહેલાં આપણે. તો ફ્રેન્ડ્સ નીચેનો પાર્ટ જે છે એમાં સિલાઈ માર્જિન આપણે છોડી દેવાનું. આપણે 5 ઇંચ છોડ્યું હતું તો 5 ઇંચ છોડી અને આવી રીતના બ્લાઉઝ રાખવાનું. અને જે સિલાઈ જે સ્લીવ્સ અને મૂંઢો જોઈન્ટ થયો હોય, જે આ નીચેનો પાર્ટ જોઈન્ટ થયો હોય એનાથી ઉપર આપણે માર્કિંગ કરશું. અહીંયા સ્લીવ્સ જોઈન્ટ થાય છે એ સિલાઈની ઉપર 5 ઇંચનું આપણે એક દાબનું આપણે એક માર્કિંગ કરી દઈશું. અને એ માર્કિંગ કર્યા પછી ફ્રેન્ડ્સ આવી રીતના આપણે સીધી સિલાઈ ખેંચી લેવાની છે. એના પછી અંદરના ભાગમાં જે ફ્રન્ટ સાઈડમાં જે ખાડ હોય છે મૂંઢામાં એ લેવાનો છે. તો એના માટે આપણે અડધો ઇંચ જેટલું અંદર આપણે માર્કિંગ કરશું ને એક આવી રીતના અહીંયાથી ક્રોસ સિલાઈ લાઈન ખેંચી લેશું. જે અંદરનું માર્કિંગ છે ત્યાંથી આપણે ક્રોસ લાઈન ખેંચવાની છે. આપણે આ બેક સાઈડ કટિંગ કરીએ છીએ, પણ માર્કિંગ અત્યારે માર્કિંગ આપણે બે સાઈડનું કરવાનું છે. એના પછી ફ્રેન્ડ્સ શોલ્ડર પટ્ટી છે. શોલ્ડર પટ્ટી આપણે જોઈ લેવાની. કસ્ટમરને જેટલી શોલ્ડર પટ્ટી જોતી હોય, ઘણા લોકોને 1 ઇંચની જોઈએ છે, ઘણા લોકોને 2 ઇંચની જોઈએ છે. તો ફ્રેન્ડ્સ સિલાઈ માર્જિન છોડી અને શોલ્ડર અને બાઈ જ્યાં જોઈન્ટ થાય છે એ પાર્ટ આપણે મૂકી દઈશું. અને આ જે માર્કિંગ છે, આ જે પાર્ટ છે એનાથી થોડુંક એક દાબ આગળ આપણે માર્કિંગ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ આ તમે જોઈ શકો છો, આટલું આપણે માર્કિંગ કરી દેવાનું છે અને એ માર્કિંગ આપણે સીધું ખેંચી લઈશું. અને એના પછી જે શોલ્ડરની પટ્ટી છે ત્યાંથી આપણે ડાઉન કરી લઈશું. અડધો ઇંચ અહીંયા માર્કિંગ કરવાનું છે અને આવી રીતના ક્રોસ ઉપર તરફ લેવાનું છે જેથી શોલ્ડર ઉતરે નહીં. એના પછી ફ્રેન્ડ્સ થર્ડમાં આવશે જે ફ્રન્ટ સાઈડનો મૂંઢો છે એના માર્કિંગ પરથી આપણે 1 ઇંચનું માર્કિંગ કરશું અને બેક સાઈડના જે આ બેક સાઈડનો પાર્ટ છે એના માટે આપણે 0.75 ઇંચનું માર્કિંગ કરશું. આ 1 ઇંચના માર્કિંગથી આપણે 0.75 ઇંચનું માર્કિંગ કરવાનું છે. એના પછી ફ્રન્ટ ગળું ફ્રેન્ડ્સ 6 ઇંચ છે, તો અહીંયા આપણે સિલાઈ માર્જિન છોડી 6ના બદલે 5.5 પર માર્કિંગ કરશું. પાઇપિંગ આવશે કે હાથ સિલાઈની પટ્ટી એના પર આપણે આ ગળું ડિપેન્ડ હોય છે. એના પછી અહીંયાથી થોડુંક આપણે ફેલાવી દઈશું. અને જો ગળું કેટલું ફેલાવવાનું છે એ ન ખબર પડતી હોય તો જે માપનું બ્લાઉઝ છે એમાં જે હૂંકનો પાર્ટ હોય છે એ સીધે સીધો આપણે આવી રીતના મૂકી દેવાનો. તો ફ્રેન્ડ્સ આવી રીતના સેમ ટુ સેમ મૂકી દેવાનું હોય છે. આ તમે જોઈ શકો છો, આવી રીતના તમે સીધે સીધું મૂકી દો તો આ પોર્શન છે એમાં ગળું આવી જશે. તો આપણે જેટલું માર્કિંગ કર્યું છે એટલું આપણને પરફેક્ટ છે અત્યારે. એના પછી ફ્રેન્ડ્સ છાતીનું પોર્શન જે છે એનું મેજરમેન્ટ છે 35 ઇંચ, તો 35નો ચોથો ભાગ થાય છે 8.75 ઇંચ. 8.75 ઇંચ પર એક માર્કિંગ કરી લઈશું. આ માર્કિંગ થોડું લંબાવી દઈએ. 8.75 પર એક માર્કિંગ કર્યા પછી ફ્રેન્ડ્સ 1.5 ઇંચ સિલાઈ માર્જિન છોડી દઈશું. આ 1.5 ઇંચ સિલાઈ માર્જિન છોડ્યા પછી ફ્રેન્ડ્સ કમર છે 31.5, 31.5નો ચોથો ભાગ તમે 8 જ ઇંચ પકડો, કેમ કે 8 ઇંચમાં એક દોરો ઓછો થાય, તો 8 ઇંચ પર એક માર્કિંગ કરશું. એના પછી 1.5 ઇંચ સિલાઈ માર્જિન અને 1 ઇંચ બેક સાઈડનો જે ટક્સ હોય છે એનું માર્કિંગ કરશું આપણે. તો ફ્રેન્ડ્સ આ માર્કિંગ બેક સાઈડમાં આપણે કરી રહ્યા છે. આ આપણે ફ્રન્ટનું માર્કિંગ કર્યું છે, જે આ ગળું છે ખાલી ફક્ત ફ્રન્ટનું છે, બાકી ટોટલ માર્કિંગ અત્યારે બેકનું છે. અને એના પછી ફ્રેન્ડ્સ આ બે લાઈન જોડી દઈશું અને આ તો ટક્સની છે, આપણે આમાં ફક્ત એમ જ આપણી આઈડિયા માટે કે ભાઈ આપણે ટક્સનું માર્જિન છોડ્યું છે. એના પછી બેક સાઈડનો પટ્ટો આપણે 4.25 ઇંચ પકડ્યો હતો, તો 4.25 ઇંચ બે ઇંચનો પટ્ટો છે. તો આ જે સિલાઈ માર્જિન છે એ છોડી અને 4.25 ઇંચ પર આપણે એક માર્કિંગ કરશું. 4.25 ઇંચ પર એક માર્કિંગ કર્યા પછી ફ્રેન્ડ્સ ઉપરના ભાગમાં એક સિલાઈનું માર્જિન છોડશું અને આને આપણે સીધું ખેંચી લઈશું. કસ્ટમરને ગોળ ગળું જોઈએ છે, યુ ગળું જોતું હોય તો આ સીધું લઈ લેવાનું. કસ્ટમરને ગોળ ગળું જોઈએ છે તો ઉપરનું જે પોર્શન છે શોલ્ડરનું, આ તમે જોઈ શકો છો ઉપર છે 1.75 ઇંચ, તો આપણે અહીંયા ગોળ ગળું જોતું હોય તો 1.75ના બદલે 2.5 કાં તો 3 પણ લઈ શકીએ છીએ. આપણે 2.75 પર એક માર્કિંગ કરશું. ગોળ ગળું જોઈએ છે બ્રોડ, અને એ માર્કિંગ અને આ માર્કિંગ આપણે જોઈન કરી લઈશું. આટલું જોઈન થયા પછી ફ્રેન્ડ્સ આપણી પાસે ફ્રેન્ચ કર્વ છે, એના મદદથી આપણે રાઉન્ડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ આ આપણું બેક સાઈડનું ગળું, આ ફ્રન્ટ સાઈડનું ગળું. એના પછી ફ્રેન્ડ્સ અહીંયાથી આપણે એક શેપ દેવાનો છે. જે બેક સાઈડનું ફ્રન્ટ સાઈડનું માર્કિંગ છે ત્યાંથી ફ્રન્ટ સાઈડના માર્કિંગ પર દેશું. આ તમે જોઈ શકો છો આવી રીતના રફલી આપણે માર્કિંગ દીધું છે અને આ જે બેક સાઈડનું પોર્શન છે ત્યાંથી બેક સાઈડનું માર્કિંગ દઈશું. તો ફ્રેન્ડ્સ આ આપણું પ્રિન્સેસ કટનું જે બેક સાઈડ છે એ નોર્મલ છે, એ આપણું કટિંગ આપણે માર્કિંગ થઈ ગયું છે. હવે આપણે એને કટિંગ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ આપણે પેપર કટ કરી લીધું છે. ટોટલી જે માર્કિંગ કર્યું હતું તો એના પરથી આપણે પેપર કટ કરી લીધું છે. હવે આ જ પેપરના માર્કિંગ પરથી આપણે ફ્રન્ટ કટ કરવાનો છે. તો ફ્રેન્ડ્સ ફ્રન્ટ કટિંગ કરવા માટે આપણે એક બીજું પેપર લઈ લીધું છે. જે બેકનું પોર્શન છે એના કરતાં આપણે થોડુંક લંબાઈમાં વધારે મોટું પેપર લેવાનું છે. હવે ફ્રેન્ડ્સ આ તમે જોઈ શકો છો આ સાઈડમાં આપણે સિલાઈ માર્જિનનું એક માર્કિંગ કરી લેવાનું છે.
તો આ સાઈડનું જે પોર્શન છે, આ સાઈડમાં આપણે એક સિલાઈ માર્જિન જેટલું માર્કિંગ કરી લઈશું. આઈ હુકની પટ્ટીમાં જેટલું કપડું જતું હોય એટલા કપડાનું આપણે માર્કિંગ કરવાનું છે, એનાથી વધારે નથી છોડવાનું. એનાથી વધારે આપણે માર્કિંગ કરશું તો ગળું ઢીલું પડી જશે. તો આપણે આઈ હુકમાં લાગે એટલું જ આપણે માર્જિન છોડવાનું છે. ફ્રેન્ડ્સ, આટલું માર્જિન છોડ્યા પછી જે આપણે બેક સાઈડનું પોર્શન કટ કર્યું હતું એની સેમ ટુ સેમ કોપી કરી લેવાની છે. ધ્યાન રાખવાનું કે નીચેના ભાગમાં થોડુંક જે કાપડ છે કે જે પણ કાપડમાં ડાયરેક્ટ કરતા હોય તો કાપડ, કાં તો પછી તમે કાગળમાં કરતા હોય તો કાગળ થોડુંક એક્સ્ટ્રા લઈ લેવાનું. હવે આપણે સેમ ટુ સેમ એની કોપી કરી લેવાની છે. આપણે એક સેમ ટુ સેમ બધેથી કોપી કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આટલી કોપી કરી લીધા પછી આપણે ફ્રન્ટનું ગળું કેટલું છે એ આપણે ચેક કરશું. ફ્રન્ટનું ગળું હતું 6 ઇંચ. આપણે જે ઉપરનું માર્કિંગ છે ત્યાંથી સિલાઈ માર્જિન છોડી અને 6 ઇંચ પર એક માર્કિંગ કરવાનું છે. તો 6 ઇંચ પર એક માર્કિંગ કરી દઈશું. 6ના બદલે આપણે 5.5 પર કરશું, કેમ કે ગળું પાછળથી તમે કાપવું હોય તો કાપી શકો છો. અને પાઇપિંગ આવશે કે હાથ સિલાઈ એના પર ગળાની જે લેન્થ હોય છે એ ડિપેન્ડ કરે છે. ક્યારેક પાઇપિંગનું કપડું ન બચ્યું હોય તો હાથ સિલાઈ કરવી પડે, તો પછી કપડું ગળું ડીપ થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આટલું કર્યા પછી અને અહીંયાથી આપણે રાઉન્ડ શેપ દઈ દઈશું. તો આ થઈ ગયું ગળાનું પોર્શન. એના પછી ફ્રેન્ડ્સ ધ્યાન રાખજો કે આપણે આ જે માર્કિંગ કર્યું છે એ બેક સાઈડનું છે. આપણે ફ્રન્ટ સાઈડનું માર્કિંગ જે રીતના કરતા એ પ્રમાણે આપણે અહીંયા એક માર્કિંગ કરી લઈશું. મૂંઢો અને આર્મસોલ જોઈન્ટ કરી દઈશું. અહીંયાથી આપણે જે અડધો ઇંચ છોડ્યું હતું એ અડધો ઇંચ છોડી દઈશું અને અહીંયાથી લાઈન ખેંચી અને 1 ઇંચ પર જે માર્કિંગ કરીએ છીએ આપણે રાઉન્ડ શેપનું એ પણ દઈ દઈશું. મેઇન પ્રોબ્લેમ ફુગાવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, હવે તમે લાસ્ટ સુધી ધ્યાનથી જોજો કે ફુગાવો કેમ નથી આવતો. ઘણાના બ્લાઉઝમાં ફુગાવાનો ઇશ્યુ આવે છે. તો ફ્રેન્ડ્સ, આ નોર્મલ માર્કિંગ આપણું થઈ ગયું છે. એના પછી જે શેપ છે એ 10 ઇંચ પર છે, તો આપણે સિલાઈ માર્જિન છોડી દઈશું. અને એના પછી 10 ઇંચ પર શેપ છે, તો સિલાઈ માર્જિન જ્યાંથી છોડ્યું છે ત્યાં ટેપ મૂકવાની છે અને 10 ઇંચ પર માર્કિંગ કરવાનું છે. એના પછી નોર્મલ 35-36 સુધીની સાઇઝ હોય તો આપણે આ સાઈડ જે માર્કિંગ કર્યું છે એ છોડી અને આપણે 4 ઇંચ પર એક માર્કિંગ કરવાનું.
4 ઇંચ પર માર્કિંગ કર્યા પછી ફ્રેન્ડ્સ એને આપણે સીધે સીધું લાંબુ ખેંચી લઈશું ટક્સ માટે જે જોઈએ છે એ. એના પછી ફ્રેન્ડ્સ આ જે ડોટ પોઈન્ટ છે બરાબર એની સામે આપણે એક ટક્સ આવશે, ટક્સનું એક માર્કિંગ કરવાનું છે. એના પછી જે આ ડાટ પોઈન્ટ છે ત્યાંથી આપણે આ સાઈડ એક માર્કિંગ કરશું. જે નોર્મલ સાદા બ્લાઉઝમાં માર્કિંગ થાય છે એ પ્રમાણે આપણે માર્કિંગ કરવાની છે. તો આટલું માર્કિંગ થઈ ગયું છે. એના પછી ફ્રેન્ડ્સ 35ની ચેસ્ટ છે, તો સવા સવાને અઢી અઢી ઇંચનો આપણે ટક્સ જોશે, તો 2.5 ઇંચનો ટક્સ લેવાનો છે. તો ફ્રેન્ડ્સ ધ્યાન રાખજો, 2 ઇંચનો જે આ તમે જોઈ શકો છો 2 ઇંચ છે એ આપણા જે માર્કિંગ કર્યું છે એના પર આવશે, 2.5નું માર્કિંગ અહીંયા આવશે અને અહીંયાથી આપણે માપવાનું છે 2.5 ઇંચ, અડધો ઇંચ આ સાઈડ જે ટક્સનું માર્કિંગ છે ત્યાંથી અડધો ઇંચ અહીંયા અને 2 ઇંચ અહીંયા. ફ્રેન્ડ્સ આ એક વ્યવસ્થિત ટક્સ આવે એના પ્રમાણેનું માર્કિંગ છે. બાકી શું થાય છે કે આ માપનું બ્લાઉઝ આપ્યું છે એમાં તમે જોઈ શકો છો જ્યાં જે ટક્સની લાઇન છે એ મોસ્ટલી સીધી આવી જોઈએ. આ ફ્રેન્ડ્સ આખી ક્રોસ જાય છે, ક્રોસ જે લાઇન છે એ આ પ્રોબ્લેમના લીધે જાય છે. ઘણા ટેલર લોકો અહીંયા સીધું માપી અને સીધે સીધું 2.5 ઇંચ પર માર્કિંગ કરી નાખે છે. તો ફ્રેન્ડ્સ જે આ સાઈડનું કપડું છે એ આ સાઈડ ખેંચાઈ જાય છે, એટલે આપણે અડધો ઇંચ આ સાઈડ માર્કિંગ કરવાનું છે જેથી કપડું ઓલી સાઈડ ખેંચાય નહીં. જો તમે અડધો ઇંચ આ સાઈડ માર્કિંગ નહીં કરશો તો આ જે ટક્સ આવ્યો છે સીધાના બદલે ક્રોસ એવો ટક્સ આવશે અને ચપ્પટ પણ આવશે. તો ફ્રેન્ડ્સ અહીંયાથી આપણે એક માર્કિંગ અહીંયા કરી લઈશું અને અહીંયાથી માર્કિંગ કર્યા પછી ફ્રેન્ડ્સ ડાટ પોઈન્ટથી આપણે એક અહીંયા માર્કિંગ કરવાની છે. આ ફ્રેન્ડ્સ ધ્યાન રાખવાનું, જે ફુગાવો એકદમ વ્યવસ્થિત જોતો હોય તો તમે આવી રીતના ટક્સ મારો તો આવી રીતના ટક્સ મારવાનું બે તમને બેનિફિટ મળશે કે જે ટક્સ છે એ એકદમ વ્યવસ્થિત અહીંયાના પોર્શનથી સીધો આવશે અને જે ફુગાવો છે એ પરફેક્ટ આવશે. ફ્રેન્ડ્સ આ માર્કિંગ કર્યા પછી આ ડોટથી આપણે અહીંયા આવી રીતના એક ક્રોસ લાઇન લઈ લઈશું. આ ક્રોસ લાઇન લીધા પછી ફ્રેન્ડ્સ આ સાઈડના પોર્શનમાં ફુગો ન પડે એના માટે આપણે 5 ઇંચ જેટલું, 5થી અડધો ઇંચ જેટલું આપણે કપડું ઉડાડવું પડે છે. તો ફ્રેન્ડ્સ આવી રીતના આપણે કપડું ઉડાડી દેવાનું અને એના પછી આ જેટલું આપણે કટ કર્યું છે આ માર્કિંગ આપણે પહેલાં ચેક કરશું કેટલું છે. અડધો ઇંચનું માર્કિંગ છે, તો આ પાછું જોઈન્ટ કરવા માટે 5 ઇંચ અહીંયા માર્કિંગ જોશે અને 5 ઇંચ અહીંયા માર્કિંગ જોશે, તો ટોટલી 1 ઇંચ આપણે અહીંયા વધારવું પડશે. આ 1 ઇંચ કટ થઈ જશે એટલે આપણે અહીંયા 1 ઇંચ વધારવું પડશે. ફ્રેન્ડ્સ ગણતરીનો હિસાબ છે પ્રિન્સેસ કટ બ્લાઉઝમાં. આ 1 ઇંચ થયા પછી ફ્રેન્ડ્સ હવે આ ધ્યાન રાખજો, આપણે 2.5 ઇંચ પર આપણે ટક્સનું માર્કિંગ કર્યું છે એટલે 2.5 ઇંચ આપણે અહીંયાથી કપડું કાપી નાખશું. તો 2.5 ઇંચ કપડું કાપ્યા પછી આપણે 2.5 ઇંચ અહીંયા વધારવું પડશે. પણ ફ્રેન્ડ્સ ધ્યાન રાખજો, બેક સાઈડમાં આપણે ટક્સનું 1 ઇંચ ઓલરેડી એડ કરેલું છે, તો 2.5 ઇંચના બદલે આપણે કેટલું એડ કરવાનું, અઢીમાંથી 1 માઇનસ થાય તો 1.5 ઇંચ. પણ ફ્રેન્ડ્સ આ બે સાઈડના પોર્શન જોઈન્ટ કરશું એટલે પાપા ઇંચ આપણને હજી કપડું જોશે, તો દોઢની અંદર બીજું અડધો ઇંચ નાખશું એટલે 2 ઇંચનું માર્કિંગ આપણે અહીંયા કરવું પડશે. તો આ 2 ઇંચનું માર્કિંગ કર્યા પછી આ ઉપરનું માર્કિંગ અને નીચેનું માર્કિંગ આપણે જોઈન કરી લેવાનું છે. આ માર્કિંગ જોઈન કરી લીધું. એના પછી ફ્રેન્ડ્સ, આપણને જોશે બેક સાઈડનું પોર્શન. તો ફ્રેન્ડ્સ, આ જે બેક સાઈડ છે એ બેક સાઈડનું જે પોર્શન છે આપણે સીધે સીધું આના પર મૂકી દેવાનું છે. આના પર મૂક્યા પછી જે દિશામાં આ જે કપડું એક્સ્ટ્રા નીચે ઉતરે છે એ આપણે ચેક કરી લેવાનું. સેમ ટુ સેમ એ જ દિશામાં છેક સુધી આપણે ઉતરવા દઈશું. આ તમે જોઈ શકો છો, આટલું પોર્શન નીચે ઉતર્યું છે. એના પછી આ જે ભાગ છે આપણે અહીંયા આપણે નીચે લઈ લઈશું. આ માર્કિંગ છે એ વધારે લેશું, આ માર્કિંગ વધારે લેશું. એના પછી ફ્રેન્ડ્સ, આપણે જે અહીંયા ટક્સ મારશું એ 5 ઇંચનો ટક્સ હશે, એટલે અડધો ઇંચ જેટલું માર્કિંગ આપણે અહીંયા વધારવાનું છે અને એ માર્કિંગ આપણે અહીંયા જોઈન્ટ કરવાનું છે. જે આ ક્રોસ ટક્સ નીચે આવ્યો છે ત્યાં જોઈન્ટ કરવાનું છે. અને આટલું માર્કિંગ થયા પછી ફ્રેન્ડ્સ, આપણે અહીંયા શેપ દેવાનો છે. તો શેપ દેવાનો કાંઈ મોટો પ્રોબ્લેમ નથી ફ્રેન્ડ્સ, આવી રીતના આપણે દઈ દેવાનો આપણા હિસાબથી. આ તમે જોઈ શકો છો. હજી તમને વધારે ફુગાવો જોતો હોય તો 2.5 ઇંચના બદલે તમે 3 ઇંચનું પણ ફુગાવાનું માર્કિંગ કરી શકો છો અને પછી તમારે એ પ્રમાણે અહીંયા માર્જિન વધારી દેવાનું. તો જો હજી ફુગાવો જોતો હોય ફ્રેન્ડ્સ, તો આ તમે જોઈ શકો છો, આવી રીતના માર્કિંગ આવશે. આપણે અહીંયા 2.5ના બદલે 3 પણ કરીને બતાવીએ. આ તમે જોઈ શકો છો, આ સાઈડથી આ તમે જો 3 ઇંચનું માર્કિંગ થયું. તો અહીંયા આપણે અડધો ઇંચ વધાર્યું, તો ફ્રેન્ડ્સ થોડી ઘણી ચેન્જીસ અહીંયા પણ કરવી પડશે. તો અડધો ઇંચ આપણે અહીંયા વધારી દેવાનું. અહીંયા વધાર્યા પછી ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આને આપણે સીધું કરી લેવાનું. ક્યાં ક્યાં ચેન્જીસ થશે એ તમે જોજો. આ 2.5 ઇંચ, અડધો ઇંચ અહીંયા વધાર્યું. એના પછી પાછું આપણે આ બેક સાઈડનું પોર્શન છે એ આના પર મૂકી દેવાનું છે. આના પર મૂક્યા પછી ફ્રેન્ડ્સ, આ સાઈડનો જે ટક્સ છે એમાં પણ ફરક પડે છે. જેવી રીતના ફુગાવો વધે છે એવી રીતના આ સાઈડનું કપડું વધે છે. અમુક વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી છે. હવે આને આપણે વધારીએ તો જોઈ શકો છો આપણો ટક્સ ક્યાં જાય છે, આ તમે જોઈ શકો છો. અને આટલું ચેન્જ થયા પછી આ જે પોર્શન છે એને આપણે આવી રીતના કરવું પડે છે. તો ફ્રેન્ડ્સ, જેવી રીતના તમે ફુગાવો વધારે જોતો હોય, 36 સુધીની સાઇઝ હોય તો 3 સુધી, 2.5 3 સુધીનો તમારે ફુગાવો ચાલે છે. એનાથી મોટી સાઇઝ હોય તો તમારે એ પ્રમાણે કરવું પડે છે. અને હજી એક્સ્ટ્રા જોતો તો ફ્રેન્ડ્સ, આ સાઈડથી ક્રોસ ટક્સ મારવો પડે છે. તો આ સાઈડના પોર્શનમાં ફુગાવો હજી એક્સ્ટ્રા આવે છે. તો ફ્રેન્ડ્સ, 2.5 ઇંચનું કાપો છો તો પણ ચાલે છે, 3 ઇંચનું કાપો છો તો પણ ચાલે છે. તો ફ્રેન્ડ્સ, પણ ધ્યાન રાખવાનું, ડાયરેક્ટલી અહીંયાથી એક્સ્ટ્રા નહીં ખાલી કરી લેવાનું. આ સાઈડનું પોર્શન છે ત્યાં પણ ચેન્જીસ થાય છે. તો ફ્રેન્ડ્સ, ઘણા લોકોના બ્લાઉઝમાં ફુગાવા નથી આવતા, એની પાછળનું મેઇન કારણ એ છે કે આવી રીતના ફક્ત આમ સીધે સીધું કટિંગ કરી નાખીએ છીએ તો આ જેટલું પોર્શન ઓછું થાય છે, આ સાઈડનું જેટલું પોર્શન કે ને આગળ પાછળ થાય એ પ્રમાણે ફુગાવો આગળ પાછળ થાય છે. જે પ્રમાણે તમે અહીંયાથી શેપ દો એ પ્રમાણે ફુગાવો આવે છે. તો ફ્રેન્ડ્સ, આટલું આપણું પ્રિન્સેસ કટનું માર્કિંગ છે એ થઈ ગયું છે. હવે આપણે એને કટ કરી દઈએ.
તો ફ્રેન્ડ્સ, આપણે જે બહારનો પોર્શન છે એ કટ કરી લીધો છે. હવે આપણે ગળું કટ કરવાનું છે. પ્રિન્સેસ કટ બ્લાઉઝમાં મેઇન જે ખૂબી હોય છે એ ફુગાવો લેવાની ખૂબી હોય છે. બાકી તો બ્લાઉઝ સિમ્પલ બ્લાઉઝ જેવું હોય છે એવું જ હોય છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે જે આ પોર્શન છે એ કટ કરશું. ત્યારે પણ ધ્યાન રાખવાનું, આ સાઈડ જે ટક્સ છે એ થોડુંક તમારે આ સાઈડ લેવાનું. જે અહીંયાનો ટક્સ છે પૂરેપૂરો તમે આ ટક્સની એકદમ ઓલી સાઈડ લેશો તો આ સાઈડનું કપડું ક્રોસ થઈ જશે અને જે શેપ છે બ્લાઉઝનો એ પરફેક્ટ બેસશે નહીં. આ સાઈડનું પોર્શન ઉડાડવાનું જે હેતુ છે કે તમારા બગલમાં ફુગા ન પડે એના માટે. એના પછી આને આપણે બરાબર શેપ દઈ દઈશું. તો ફ્રેન્ડ્સ, આ શેપ દીધો છે. પછી જ્યારે તમે કપડામાં જોઈન્ટ કરો ત્યારે આ સાઈડ જે ખાડ છે એ એકદમ પરફેક્ટલી વ્યવસ્થિત કરી લેવાનો. તો ફ્રેન્ડ્સ, આપણું આ ફ્રન્ટ પણ કટ થઈ ગયું છે, બેક પણ કટ થઈ ગયું. હવે આ ટક્સનો ચટકો એક મારી દઈશું, એક અહીંયા મારી દઈશું અને જે આ સાઈડમાં ટક્સ આપણે લીધો તો ત્યાં મારી દઈશું. તો ફ્રેન્ડ્સ, ફુગાવાનો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે. હવે આપણે સ્લીવ્સ કટિંગ કરી લેવાની છે. જો કે મોસ્ટલી ઘણા બધા મારા વિડીયોઝ છે એમાં સ્લીવ્સનું કટિંગ બતાવેલું છે, છતાંય આપણે બધા જેટલા પણ આપણે blouse cutting કરીએ છીએ બધામાં આપણે સ્લીવ્સનો વિડીયો બતાવીએ જ છે. તો એના માટે આપણે એક પેપર લઈ લીધું છે. હવે એ પેપરને આપણે ડબલ ફોલ્ડ કરી દઈશું. પેપર ડબલ ફોલ્ડ કર્યા પછી ફ્રેન્ડ્સ, સાઈડની કિનારી એકદમ પરફેક્ટ છે કે નહીં એ ચેક કરી લેવાની. સીધું સીધું કાપી લઈએ પહેલાં. એના પછી ફ્રેન્ડ્સ, સ્લીવ્સની લંબાઈ છે 8.5 ઇંચ, તો 8.5 ઇંચ પર આપણે એક માર્કિંગ કરવાનું છે. નીચે સિલાઈ માર્જિન છોડવાનું ભૂલવાનું નહીં ફ્રેન્ડ્સ. તો એક દાબનું સિલાઈ માર્જિન નીચે છોડી દઈશું અને ત્યાં 8.5ની ટેપ મૂકી દઈશું. આ 8.5 ટેપ મૂક્યા પછી એક ઉપર માર્કિંગ કરશું ને એક ઉપર સિલાઈ માર્કિંગ કરશું. એના પછી ફ્રેન્ડ્સ, આ માર્કિંગ છે એ આપણે સીધું ખેંચી લઈશું. એના પછી બાયની મોરી છે 11 ઇંચ, તો 11 ઇંચના અડધા આવે છે 5.5 ઇંચ. તો 5.5 ઇંચ પર એક માર્કિંગ કરી લઈશું. એ એક માર્કિંગ કર્યા પછી 1.5 ઇંચ સિલાઈ માર્જિન છોડવાનું છે. આ 1.5 ઇંચ સિલાઈ માર્જિન છોડ્યું. એના પછી ફ્રેન્ડ્સ, જે માપનું બ્લાઉઝ આપ્યું છે એ સ્લીવ્સ એકદમ પરફેક્ટ હોય તો આપણે એ પ્રમાણે જ કટિંગ કરી લેવાનું છે. તો આવી રીતના જ આપણે બ્લાઉઝ પાથરી દેવાનું છે.
સિલાઈ માર્જિન છોડેલો પાર્ટ છે ત્યાંથી બ્લાઉઝ પાથરવાનું છે. આ આપણું સિલાઈ માર્જિન છે એ છોડી દેવાનું છે અને આવી રીતના બ્લાઉઝ પાથર્યા પછી એકદમ પરફેક્ટલી ફ્રેન્ડ્સ, ક્યાંથી ખેંચવાનું નથી, પરફેક્ટલી રાખવાનું છે. અને અહીંયાથી ધ્યાન રાખવાનું, અહીંયાથી આ પાર્ટ એકદમ વ્યવસ્થિત સીધો આવે. આ તમે જોઈ શકો છો, આવી રીતના સીધો આવવો જોઈએ. એના પછી જે બે પાર્ટ જોઈન્ટ થાય છે એનાથી 5 ઇંચ ઉપર આપણે એક માર્કિંગ કરવાનું છે. આ બે પાર્ટ જોઈન્ટ થાય છે એના 5 ઇંચ ઉપરથી દાબનું સિલાઈનું જે માર્જિન હોય છે એની ઉપરથી આપણે એક માર્કિંગ કરવાનું છે અને એ માર્કિંગ આપણે અહીંયાથી સીધે સીધું ખેંચી લઈશું. એના પછી જે મૂંઢો છે ફ્રેન્ડ્સ, મૂંઢો છે 14 ઇંચ. તો ફ્રેન્ડ્સ, મૂંઢો 14 ઇંચનો છે, 14ના અડધા થાય છે 7 ઇંચ. 7 ઇંચ પર એક માર્કિંગ કર્યા પછી ફ્રેન્ડ્સ 1.5 ઇંચ એક સિલાઈ માર્જિન છોડશું. આ 1.5 ઇંચ સિલાઈ માર્જિન જે છોડ્યું છે ત્યાંથી આપણે ઉપરના સિલાઈ માર્જિનથી આપણે નીચે મોરી સુધી માર્કિંગ કરી લઈશું. આ માર્કિંગ કર્યા પછી ફ્રેન્ડ્સ અહીંયા આપણે 3 ઇંચ, 2.5થી 3 ઇંચ જેટલું છોડી દઈશું. આપણે અહીંયા 3 ઇંચ જેટલું છોડી દઈશું. આ 3 ઇંચનું આપણે એક માર્કિંગ કર્યું છે. આપણે સીધી લાઈન ખેંચી લઈએ 3 ઇંચ સુધી. આ 3 ઇંચ સુધી સીધી લાઈન ખેંચ્યા પછી આપણે આ જે માર્કિંગ છે ત્યાં આપણે આવી રીતના એક સીધી લાઈન ખેંચી લેવાની છે અને જે આ ખૂણો હોય છે ત્યાંથી ફક્ત આવી રીતના રાઉન્ડ દેવાનો છે. આપણી સ્લીવ્સનું માર્કિંગ થઈ ગયું. હવે આપણે સ્લીવ્સ કટ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, સ્લીવ્સ કટ કરી લીધી છે. હવે મેઇન પાર્ટ છે સ્લીવ્સમાં ખાટ દેવાનો. તો આવી રીતના સ્લીવ્સને ખોલી અને પછી 1 ઇંચનું બે જગ્યાએ માર્કિંગ કરશું. આ સાઈડ ફ્રેન્ડ્સ 1 ઇંચનું માર્કિંગ, આ 1 ઇંચનું માર્કિંગ અને આ નીચેનું પોર્શન છે ત્યાં 1 ઇંચનું માર્કિંગ. એકદમ સાદી સિમ્પલ રીત છે ફ્રેન્ડ્સ સિલાઈ માર્કિંગ આપણે ખાટ દેવાની. અને આ 1 ઇંચના માર્કિંગ સુધી આપણે આ જે સ્લીવ્સનો આ સાઈડનો પાર્ટ છે એ ફોલ્ડ કરશું અને એ ફોલ્ડ કર્યા પછી ફ્રેન્ડ્સ જે આ એક્સ્ટ્રા પોર્શન દેખાઈ રહ્યું છે, જે અલગ કલર દેખાઈ રહ્યું છે, એ આપણે કટ કરી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ થઈ ગઈ આપણી સ્લીવ્સ રેડી. સાદું સિમ્પલ એકદમ પરફેક્ટ માપ અને એકદમ પરફેક્ટ સ્લીવ્સ કટ થઈ જાય છે. હવે આપણે આ જે સ્લીવ્સ છે એ બેક સાઈડના પોર્શનથી પહેલાં માપી લઈશું, કેમ કે ફ્રન્ટ સાઈડનું પોર્શન છે જે આપણે જોઈન્ટ કરવાનું છે. તો જે બેક સાઈડનું પોર્શન છે એ આપણે સ્લીવ્સમાં માપશું, મૂંઢા સાથે માપશું. જો મૂંઢો ઘટતો હોય તો આપણે પાછળથી અંદર જે માર્જિન છે એ ઓછું કરી શકીએ છીએ, પાછળથી મૂંઢો નીચે ઉતારી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ જે આ બહાર સાઈડનો ભાગ છે એ બેક સાઈડનો છે અને જે આ ખાડવાળો ભાગ છે એ ફ્રન્ટનો છે. તો જે બહારવાળો ભાગ છે એ ઉપરથી સિલાઈ માર્જિન છોડી અને આવી રીતના રાઉન્ડ શેપ કરતા જશું. આ તમે જોઈ શકો છો, મામૂલી અમસ્તી સ્લીવ્સ બહાર નીકળે છે એટલે આપણે જ્યારે બ્લાઉઝ સીવા બેસું ત્યારે 5 ઇંચ જેટલો આપણે મૂંઢો નીચે ઉતારી લેશું. તો ફ્રેન્ડ્સ આજનો આપણો જે વિડીયો હતો કે ઘણાને બ્લાઉઝમાં પ્રિન્સેસ કટ બ્લાઉઝમાં પફ બનાવતા નથી ફાવતું, પફ આવતા નથી, કેટલું પણ વ્યવસ્થિત કટિંગ કરે પણ પફ નથી આવતા, છાતીનો જે પોર્શન છે એ સાઈડમાં બ્લાઉઝ ચપ્પટ થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ આજનું આપણું જે સોલ્યુશન હતું પ્રિન્સેસ કટનું, જો તમને પસંદ આવ્યું હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, સાથે જ બેલ નોટિફિકેશનને ક્લિક કરજો જેથી આવવાવાળી મારી બધી જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.